RTOનું નામ પડતા જ લગભગ આંખો સામે લાંબી લાંબી લાઈનો તરવરી ઉઠે છે. પણ જો હવે ગુજરાતીઓને જાણવા મળે કે લર્નિંગ લાઇસન્સ મેળવવા હવે RTOના ધક્કા ખાવાની જરૂર નથી કે એજન્ટને પણ રૂપિયા આપીને પકડવાની જરૂર નથી, તો સ્વાભાવિક છે કે તે આનંદથી ઉછળી જશે. પણ તેમનો આ આનંદ હવે હકીકતમાં પરિણમવા જઈ રહ્યો છે. હવે ફક્ત કમ્પ્યુટરમાં થોડી ક્લિક કરો અને આવી જશે ઘરે તમારું લર્નિંગ લાઇસન્સ. આમ હવે નવું ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવનારા માટે આ ઘણા રાહતના સમાચાર છે. RTOમાં હવે કમસે કમ નવું લાઇસન્સ મેળવવા માટે ડ્રાઇવિંગ લાઇસન્સની લાઇનમાં ઊભું નહીં રહેવું પડે કે ત્યાંના કર્મચારીઓની કે એજન્ટની દાદાગીરી તથા હેરાનગતિ વેઠવી નહીં પડે. તે તેમના માટે સૌથી મોટી શાંતિ હશે. આની સાથે તેમનો સમય પણ બચી જશે. નવું લાઇસન્સ લેનારાઓએ પહેલી ફેબ્રુઆરીથી હવે લાઇસન્સ લેવા માટે લાઇનમાં ઊભા નહીં રહેવું પડે. ફક્ત ઓનલાઈન ટેસ્ટ આપો, પાસ થઈ જાઓ અને મેળવી લો તમારું લર્નિંગ લાઇસન્સ. જો કે હજી પણ લર્નિંગ લાઇસન્સ મેળવવાની ફિઝિકલ પ્રક્રિયા તો ચાલુ જ છે, તેને કોઈ તાત્કાલિક બંધ નહીં કરી શકે, તો હાલમાં ચાલુ જ રહેશે. રાજ્યમાં વિવિધ RTO ઉપરાંત પોલિટેકનિક અને આઈટીઆઈમાં લર્નિંગ લાઇસન્સ બનાવવાની પ્રક્રિયા ચાલુ છે અને ચાલુ જ રહેશે. આમ હવે નવું ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવું હોય તો આપે કોમ્પ્યુટર જાણવું જરૂરી છે. હવે જો કોમ્પ્યુટર સાવી ન હોવ તો પછી RTOના ધક્કા ખાવા જ રહ્યા અથવા એજન્ટને રૂપિયા ચૂકવવા જ રહ્યા. આ નવી સગવડ ફેબ્રુઆરીથી આખા રાજ્યમાં ઉપલબ્ધ થવાની છે. નવા લર્નિંગ લાયસન્સની સૌથી મોટી ખાસિયત કે લાક્ષણિકતા એ છે કે તમે ઘરે બેઠા કમ્પ્યુટરથી કે લેપટોપથી અથવા તો ઓફિસમાં પણ બેઠા બેઠા કમ્પ્યુટર પરથી તેનો ઓનલાઈન ટેસ્ટ આપી શકશો. ફક્ત એટલું જ નહીં, સુનિશ્ચિત કરવાનું રહેશે કે તમે જે કમ્પ્યુટર કે લેપટોપથી ટેસ્ટ આપો છો તો તેમાં ઇન્ટરનેટ કનેક્શન અથવા વેબકેમ હોવો જરૂરી છે. જો કે આનો અર્થ એવો પણ થતો નથી કે RTOની ઓફિસથી લર્નિંગ લાયસન્સ નહીં અપાય, તે તો વિકલ્પ ચાલુ જ રહેવાનો છે. હાલમાં નવા ડ્રાઇવિંગ લાયસન્સ માટે RTOના ધક્કા ખાવા ન પડે તેવી સિસ્ટમ ફક્ત મહારાષ્ટ્રમાં જ અમલી છે. હવે આ સિસ્ટમ ફેબ્રુઆરીથી ગુજરાતમાં અમલી બનતા ગુજરાતના નવા ડ્રાઇવિંગ લાયસન્સ ઈચ્છુકોને રાહત થશે. આ ઉપરાંત એક્સપાયર થઈ ગયા પછી નવું ડ્રાઇવિંગ લાયસન્સ લઈને આવનારાઓને પણ રાહત થશે. આ પ્રક્રિયામાં નવા મોટર વ્હીકલ એક્ટમાં લર્નિંગ લાયસન્સ કે ફેસલેસ એટલે કે RTOની ઓફિસે આવ્યા વગર ટેસ્ટ આપી શકાય તેવી વ્યવસ્થા અને જોગવાઈ કરવામાં આવી છે. નવું લર્નિંગ ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટેની પ્રક્રિયામાં જોઈએ તો અરજદારે લર્નિંગ લાયસન્સ માટે RTOના પરિવહન પોર્ટલ પર અરજી કરવાની રહેશે. તે અરજી કરે ત્યારે તેને RTOનો પોર્ટલ પર બે વિકલ્પ જોવા મળશે. આ બે વિકલ્પમાં એક વિકલ્પ RTO ઓફિસે જઈ ટેસ્ટ આપવાનો અને બીજો વિકલ્પ ઘરે બેઠા ટેસ્ટ આપવાનો હશે. હવે તમે જે ઓપ્શન સિલેક્ટ કરશો તેનું ટોકન જનરેટ થશે.
RTO ઓફિસે ગયા હોવ તો ટોકન જનરેટ થયા પછી લાઇનમાં બેસાડવામાં આવે છે અને ટોકન આવે ત્યારે બોલાવાય છે. પણ ઘરે હોવ તો તમારું ટોકન જનરેટ થયા પછી તમારો ઓનલાઈન ટેસ્ટ શરૂ થાય છે. પણ યાદ રાખો, ટોકન જનરેટ નહીં થાય તો તમારો ટેસ્ટ પણ શરૂ નહીં થાય. આ ઉપરાંત અહીં તે બાબત પરત્વે ધ્યાન દોરવું જરૂરી છે કે આરટીઓમાં સર્વરના ધાંધિયા હોય છે, જે તમારી ઓનલાઈન કામગીરીમાં અવરોધ ઊભો કરી શકે છે. તેથી ઓનલાઈન ટેસ્ટ દરમિયાન સર્વર જતા રહેવાની સમસ્યા આવી શકે છે. આ સમયે તમારે ધીરજથી કામ લેવું પડશે. એટલું જ નહીં, સરકારે લર્નિંગ લાઇસન્સ આપવા માટેની પરીક્ષાના નિયમોમાં પણ ફેરફાર કરતા લોકોમાં રાહતની લાગણી ચોક્કસથી અનુભવાશે. તાજેતરમાં જ લાયસન્સ માટે લેવામાં આવતી પરીક્ષામાં રાહત આપવામાં આવી છે. પહેલા લર્નિંગ લાયસન્સની પરીક્ષામાં પંદરમાંથી અગિયાર જવાબ સાચા હોય તો જ લાયસન્સ આપવામાં આવતું હતું. હવે ઓનલાઈન ટેસ્ટમાં પંદરમાંથી નવ જવાબ સાચા હોય તો પણ લર્નિંગ લાઇસન્સ આપી દેવામાં આવશે. આ બાબત બતાવે છે કે હવે લાયસન્સ મેળવવું કેટલું સરળ થઈ જશે. એક પણ ધક્કો નહીં, બસ કમ્પ્યુટર પર કેટલીક ક્લિક અને ઘરે આવી જશે તમારું લર્નિંગ લાઇસન્સ. આમ રાજ્યમાં હવે લાયસન્સની પ્રક્રિયા બધા માટે સુગમ થઈ જશે, પછી ટુ વ્હીલર હોય, થ્રી વ્હીલર હોય કે પછી ફોર વ્હીલર હોય. તેના લીધે આરટીઓમાં જામતી ભીડમાં પણ ઘટાડો થશે અને કર્મચારી પર કામનું ભારણ પણ ઘટશે. તેના લીધે કામની ચોકસાઈમાં પણ વધારો થશે.